ખોડિયાર મંદિર રાજપરા ગુજરાત રાજ્યના ભાવનગર જિલ્લાના સિહોર તાલુકાના રાજપરા ગામે આવેલ છે, જે ભાવનગરથી અઢાર કિલોમીટર અને સિહોરથી ચાર કિલોમીટર અંતરે ભાવનગર રાજકોટ હાઈવે પર આ ખોડિયાર મંદિર આવેલું છે. આ મંદિરની સામે જ પાણીનો ધરો આવેલો છે, જે તાતણિયા ધરા તરીકે પ્રખ્યાત છે. જેથી આ મંદિર તાતણિયા ધરાવાળી ખોડિયાર અથવા તો રાજપરાવાળા ખોડિયાર તરીકે પણ વિશ્વભરમાં પ્રખ્યાત છે. આ મંદિરની ચારે તરફ કુદરતી સૌંદર્ય વચ્ચે ઘેરાયેલું રમણીય ધાર્મિક સ્થળ છે. ભાવનગરનો રાજવી પરિવાર કુળદેવી તરીકે ખોડિયાર માતાજીને પૂજે છે. રાજપરાનું આ ખોડિયાર મંદિર સૌપ્રથમ આતાભાઈ ગોહિલે બંધાવ્યું હતું. ત્યારબાદ ઓગણીસો ચૌદની આસપાસ ભાવનગરના રાજવી ભાવસિંહજી ગોહિલે આ મંદિરનું સમારકામ કરાવીને તેમાં સુધારો કર્યો હતો. અહીં આઈ શ્રી ખોડિયાર માતાજીને સોનાનું સત્તર ભાવસિંહજી ગોહિલે જ ચડાવ્યું હતું. કહેવાય છે કે તાતણિયા ધરાવાળા સ્થળે માતા ખોડિયાર પ્રગટ થયા હતા. માઈ ભક્તો દર રવિવારે અને મંગળવારે આ શક્તિપીઠ જેવા તીર્થધામે આવી માતાજીની કૃપા મેળવવા પૂજા અર્ચના પાઠ વિધિ કરે છે. ભાવનગરના ગોહિલ વંશના પ્રજાવત્સલ રાજવી પોતાના વંશના કુળદેવી ખોડિયાર માતાનું સ્થાપન રાજધાનીમાં કરવા ઈચ્છતા હતા, જેથી આ રાજવીએ રાજપરા નજીક ખોડિયાર માતાજીને ભાવનગર આવવા પ્રસન્ન કર્યા હતા. માતાજીએ પ્રસન્ન થઈને શરત રાખી કે હું તારી પાછળ પાછળ આવીશ, પણ તારે પાછું વળીને જોવાનું નહીં. જેથી મહારાજા આગળ આગળ અને પાછળ આ ભક્તવત્સલ માતાજી ચાલતા હતા. આમ રાજાની સાથે આવેલો રસોલો હાલ ભાવનગર બાજુ આગળ ને આગળ ચાલતો હતો, પણ વરતેજ આવ્યું ત્યારે મહારાજાના મનમાં સંશય જાગ્યો કે ખોડિયાર માતા પાછળ આવે છે કે નહીં. આ પ્રશ્નના નિરાકરણ માટે શંકા વધુ ને વધુ ગાઢ થવા લાગી. આખરે મહારાજાએ પાછું વળીને જોયું, બસ ખલ્લાસ, આ સ્થળે માતાજી સમાઈ ગયા. આ સ્થળે માતાજીનું સ્થાનક થયું. તે આજે વરતેજ નજીકનું સુપ્રસિદ્ધ નાની ખોડિયાર મંદિર. રાજપરા મંદિર નારી ચોકડીથી નવ કિલોમીટરના અંતરે આવેલ છે, પરંતુ મોટાભાગના લોકો ત્યાંથી ચાલીને જવાનું પસંદ કરે છે અને રાજપરા ખોડિયાર મંદિર તરફ ભાવનગરથી ચાલીને જતા દરેક માય ભક્તો નાની ખોડિયાર મંદિરે પણ અચૂક દર્શન કરે છે. આમ રાજપરા ખોડિયાર મંદિરે માતાજીનું પ્રાગટ્યનું સ્થાન સમી મોટું તીર્થ છે અને નાની ખોડિયાર મંદિર એ માતાજી જ્યાં સમાયા તે સ્થાનક છે. આ સ્થળ હરવા ફરવા ઉજવણીના સ્થળ તરીકે જાણીતું છે. અહીં આવતા ભાવનગરથી દર રવિવારે સિટી બસની ખાસ વ્યવસ્થા આખો દિવસ હોય છે. ખોડિયાર મંદિરની બાજુમાં જ તાતણીયો ધરો નામનું તળાવ આવેલું છે અને તેના જ થોડા દૂર અંતરે રાજપરા બંધનું બાંધકામ ઓગણીસો ત્રીસથી ઓગણીસો પાંત્રીસ દરમિયાન રૂપિયા ત્રણ લાખ આડત્રીસ હજારના ખર્ચે ભાવનગરના રાજવી પરિવારે કરાવ્યું હતું. ખોડિયાર મંદિર નજીકની ડુંગરમાળામાંથી ઉચ્ચ પ્રકારનો પથ્થર મળી આવે છે. આ યાત્રાધામે દર ભાદરવી અમાસે બહોળી સંખ્યામાં રાજ્ય અને રાજ્યની બહારના પ્રવાસીઓ આવે છે. ભાવનગર, સિહોર, વરતેજ જેવા સ્થળોએથી દર શનિવારે મોડી રાત્રે મોટી સંખ્યામાં પગપાળા યાત્રિકોનો બહોળો સમુદાય ખોડિયાર મંદિર ભણી વહેતો હોય છે.
આ મંદિર ઘણી આસ્થાઓનું કેન્દ્ર બની રહેલું છે અને જ્યારે જુઓ ત્યારે લોકોનો મહેરામણ ત્યાં ઉમટી પડેલો જોવા મળે છે. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. આવા જ નવા નવા વીડિયો માટે અમારી ગુજરાતી નોલેજ બુકને સબસ્ક્રાઇબ કરી લ્યો, વીડિયો લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.